સંપૂર્ણ બસને લપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. આ અંગેની મળતી માહિતી મુજબ, બસમાં આગ લાગી ત્યારે કોઈ મુસાફર સવાર ન હતું.
બારડોલી સુરત પર સારોલી નજીક આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે સુરત પાલિકાની બીઆરટીએસ બસમાં આગની ઘટના બની હતી. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પુણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. બસની આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. જોકે આ આગમાં બસ સંપૂર્ણ ખાખ થઈ ગઈ હતી. સુરત બારડોલી મેઇન રોડ પર બીઆરટીએસ બસમાં આગના પગલે રોડ પર જ બસ સળગવા લાગી હતી. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લઈ લીધી હતી. આગના પગલે ધુમાડાના ગોટે ગોટાથી પસાર થતા વાહન ચાલકો થંભી ગયા હતા. આ આગના પગલે નજીકમાંથી ફાયર એક્સટિંગ્યુશર દ્વારા પણ લોકોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આગ પર કાબુ મેળવાયો ન હતો. આ સાથે ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી હતી. આ અંગે ફાયર ઓફિસર બીકે સોલંકીએ જણાવ્યું હતું કે બપોરે 4:15 કલાકે સુરતના સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસે આવેલા વેડછા પાટિયા પાસે કડોદરા તરફથી પરત ફરતી ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસમાં અચાનક આગ લાગી ગઈ હતી. કડોદરા સ્ટેશન પર મુસાફરોને ઉતારી પરત આવતી ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી કોઈ પણ મુસાફરોને બેસાડવામાં આવ્યા નહોતા. રેડછા પાટિયા પાસે બસ પહોંચી ત્યારે અચાનક તેમાં આગ લાગી ગઈ હતી, જેથી સ્થાનિકોએ ફાયર એક્સટિંગ્યુશર દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ બુઝાઈ ન હતી. જેથી ફાયરની સરથાણા અને પૂણા વિસ્તારની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો.
अंदाजित 4:15 बजे फायर कंट्रोल से कॉल मिला, सिटी बस में फायर हुआ है नियोल चेक पोस्ट पे। हम इमीडिएट पुणे फायर स्टेशन और सरथाना फायर स्टेशन दोनों गाड़ी निकल आया और आके देखा तो पूरी बस जल रही थी। बस कलोदरा से उसके जो शटडाउन डेपो है अडाजन साइड जा रही थी, पूरी बस खाली थी, इसमें कोई पैसेंजर नहीं था और चालक भी आग जैसा लगा तुरंत बाहर ही निकल गया था और दोनों फायर स्टेशन की गाड़ी को बुला के 15 से 20 मिनट में आग को कंट्रोल कर लिया है।
આ ઘટનામાં કોઈને ઈજાઓ થઈ નથી, પરંતુ આગ વિકરાળ હોવાથી આખી આખી બસ આગની જ ઝપેટમાં આવી ગઈ હતી અને બસ બળીને ખાખ થઈ ગઈ છે. બસમાં ટેકનિકલ ખામી હોવાના કારણે palanpur વર્કશોપ ખાતે બસ જઈ રહી હતી અને રસ્તામાં જ આ ઘટના બની હતી. બસના ચાલકને કોઈપણ ઈજાઓ ન પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે.